નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાના સમયમાં અત્યારે પુષ્કળ પ્રમાણમાં જીવાતોનો એટેક જોવા મળે છે અને આજે તારીખ થઈ છે 5/8/2025. તો આ શ્રાવણ મહિનામાં અત્યારે જોવા જઈએ તો પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં થ્રીપ્સ છે, મોલો મચ્છી છે, લીલા ચૂસિયા છે પુષ્કળ પ્રમાણમાં, અને આ ઉપરાંત વરસાદ પણ ખેંચાયો છે. તો દિવસે ને દિવસે થ્રીપ્સ, મોલોનો એટેક વધતો જાય છે. તો હવે એના માટે ખેડૂત મિત્રો ઘણો અવારનવાર પૂછે છે, ઘણી બધી દવાઓ કામ પણ નથી આપતી. આપણે કોઈ પણ દવાનું નામ લઈશું નહીં, પણ ઘણી બધી દવાઓ કામ નથી આપતી. તો ખેડૂત મિત્રો માટે એ સમસ્યા કે ભાઈ, કઈ દવા સારું કામ આપે, જે એક જ દવાએ મોલો મચ્છી, થ્રીપ્સ, લીલા ચૂસિયા બધું એક જ દવાએ સાફ થઈ જાય, એવી દવા વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. અને આજે આપણે યુટ્યુબની ચેનલમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ ઉપસ્થિત થયા છે. તો સાહેબ પાસેથી આપણે માહિતી મેળવશું જે ઇઝરાયલી ટેકનોલોજી વાળું જે ટર્બુટ આવે છે, ટર્બુટ દવા એ શું કામ કરે છે અને કેટલા માપથી છંટકાવ કરવો જોઈએ અને ખેડૂતો માટે શું શું ફાયદો કરે. તો સાહેબ પાસેથી આપણે માહિતી મેળવશું ટર્બુટ દવા વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, છેલ્લા 10 દિવસથી અમે જે ખેડૂતો પાસેથી પ્રતિભાવ લઈએ છીએ, જે ફિલ્ડ વિઝિટ દરમિયાન અમને જે જાણવા મળે છે એ બે વસ્તુ છે. એક કે જે નાનો કપાસ છે એની અંદર મોલો મસીની સમસ્યા વધારે છે. બીજું, થોડો મોટો કપાસ થઈ ગયો છે એમાં સમસ્યા છે થ્રીપ્સની, અને ક્યાંક ક્યાંક લીલી પોપટીની પણ સમસ્યા જોવા મળે છે. કુલ મિલાકર બધું મળી અને લીલી પોપટી, મોલો અને થ્રીપ્સ આ ત્રણ મેજર પેસ્ટ અત્યારે જોવા મળે છે. અને ધુડા શેઠે કીધું એમ કે છેલ્લા 15-20 દિવસથી જે એટમોસ્ફિયર વરસાદનું જતું રહ્યું છે એને લીધે, ડ્રાય સ્પેલને લીધે આ ચૂસિયા ઘર કરી ગયા છે એમ કહીએ તો ચાલે. ઘણા એવા ખેડૂત મિત્રો છે જેને અમે જે મુલાકાત કરીએ છીએ અથવા એનો જે પ્રતિભાવ આવે છે એ ઉપરથી એમ કહીએ છીએ કે નોર્મલ દવાના સ્પ્રે અત્યારે ખેડૂત મિત્રોના ખેતરમાં ચાલુ છે. એસીફેટ, મોનો, પ્રોફેનો કે પ્રોફેનો સાયપર કે થાયોમિથોક્ઝામ 25%, બે બે ત્રણ ત્રણ પ્રકારની દવાઓ મિક્સ કરે છે ખેડૂત મિત્રો, તો પણ આ ચૂસિયા જે મેં તમને કીધા થ્રીપ્સ અને ખાસ કરીને મોલોમછી કંટ્રોલ થતી નથી. ખેડૂત મિત્રો એમ કહે છે કે 5 દિવસ ખાલી રાહત રહીએ સાહેબ, ફરી પાછું હતું એનું ઈ. તો એવા સમયે ખેડૂત મિત્રોને હું ખાસ કહેવા માંગુ છું કે આ રીતે 3-4 પ્રકારની દવા મિશ્રણ કરી 70-80 રૂપિયાનો ખર્ચો પંપે કરો છો અને 5-7 દિવસનું રિઝલ્ટ લ્યો છો, એના કરતા સારું રિઝલ્ટ એટલે કે લાંબા ગાળાનું રિઝલ્ટ, 14-15 દિવસનું લાંબુ રિઝલ્ટ અને એના ઈ જ ખર્ચાની અંદર જો તમને અદામાના વૈજ્ઞાનિકો એક ટેકનોલોજી દ્વારા આપે તો ફાયદો થાય કે ન થાય? તો કે હા ખેડૂત મિત્રો, અવશ્ય ફાયદો થાય. શું છે આપણી પાસે સમાધાન? શું છે? તો કે અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું ટર્બુટ.
ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, ખાલી ટેકનિકલ વાંચીને ભરમાશો નહીં, કારણ કે આવા લોકલ કંપનીના ઘણા બધા ટેકનિકલ બજારની અંદર ફરતા હશે, પણ 15 દિવસનું લાંબુ રિઝલ્ટ થ્રીપ્સ, કથીરી, મોલો કે થોડા ઘણા લીલા ચૂસિયાની અંદર જોતું હોય તો અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું ટર્બુટ 15 લીટર પાણીમાં 35 થી 40 ml અને એક એકરની અંદર 350 થી 400 ml લેખે કપાસના પાકમાં કે તમારા બીજા કોઈ પણ મોલની અંદર છંટકાવ કરવામાં આવે તો આખે આખું ચૂસિયાનું જે જીવન ચક્ર છે એ જીવન ચક્ર વેરવિખેર કરી નાખે છે અને આપણને લાંબા ગાળાનું પરિણામ આપે છે. ખેડૂત મિત્રો, આ દવા લાંબુ રિઝલ્ટ આપે છે એની પાછળનું કારણ શું છે? કારણ એક જ છે કે ચૂસિયા જીવાતનું આખું જીવન ચક્ર એટલે કે ઈંડુ અવસ્થા, બચ્ચા અવસ્થા, જે નુકસાન કરનારી અવસ્થા છે, રસ ચૂસે છે એ અવસ્થા, પછી કોસેટા અવસ્થા અને એમાંથી પુખ્તા અવસ્થા એટલે કે ઉડતી માખી, ઉડતી જીવાત, આ ચારે ચાર તબક્કા ઉપર ઇક્વલી 25 25 25% એટલે કે 100% કામ આપે છે. એટલા માટે આપણે એમ ગર્વથી કહી શકીએ કે થ્રીપ્સ અને મોલો અથવા બંને પ્રકારની ચૂસિયા તમારા ખેતરમાં પુષ્કળ હોય અને જો તમારે લાંબુ નિયંત્રણ જોતું હોય, 15 દિવસની એની લાઈફ સાયકલ આવે, આખી આખી લાઈફ સાયકલ વેરવિખેર કરવી હોય તો ટર્બુટ એકમાત્ર ઓપ્શન છે. 15 લીટર પાણીમાં 35 થી 40 ml અને એક એકરે 350 થી 400 ml. બીજું સૌથી મહત્વની વસ્તુ ખેડૂત મિત્રો કે ટર્બુટ દવા ખાલી ચૂસિયા માટેની દવા નથી. ઘણા ખેતરની અંદર ગુલાબી ઈયળના પ્રશ્ન પણ ચાલુ થઈ ગયા છે. ફૂલની અંદર ગુલાબી ઈયળ જોવા મળે છે, તો એવા ખેડૂત મિત્રો માટે પણ આ દવા આશીર્વાદ રૂપ સાબિત થશે. કોઈ અલગથી દવા આની હારે મિક્સ કરવાની જરૂર નથી. બીજું, ટર્બુટ દવાનો છંટકાવ કર્યા પછી આપણા કપાસના પાન એકદમ લીલા કૂણા માખણ જેવા જોવા મળશે, જે અન્ય દવાઓની સરખામણીમાં તમારો કપાસનો પાક છે એ વધુ જુવાન રાખવામાં, વધુ યંગ રાખવામાં મદદરૂપ થશે. અને આ શા માટે જરૂરી છે ખેડૂત મિત્રો કે તમારો કપાસનો પાક જેટલો લીલો હશે, જેટલા પાન કૂણા અને નરવા હશે, એટલું એની અંદર ખોરાક બનવાની પ્રક્રિયા વધુ સારી રીતે થશે, લાંબા સમય સુધી થશે અને એની અંદર ફૂલ ચાપકા બનવાની પ્રક્રિયા અટકશે નહીં. બરાબર? તો ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, અદામા કંપનીનું ટર્બુટ, લીલી પોપટી હોય થોડી ઘણી, થ્રીપ્સ ગમે એટલી હોય, મોલોમસી ગમે એટલી હોય, ઉપાય ફક્ત એક, ટર્બુટ 15 લીટર પાણીમાં 35 થી 40 ml.
તો સાહેબે જેમ કીધું એ પ્રમાણે કે દવા એક છે પણ એ તમામ જીવાતો ઉપર કામ કરતી હોવાના કારણે દવા એક પણ એના કામ અનેક છે. અને અત્યારે જો જોઈએ તો આ જે આનો જે સિમ્બોલ દોરેલો છે કે માણસ દોડતો, જો આ તરબૂચ છાંટવામાં આવે તો ખેતરમાંથી તમામ પ્રકારના રોગ જીવાત ઊભી પૂંછડીએ ભાગે એવી આ દવા ઇઝરાયલી ટેકનોલોજી વાળું અદામાનું ટરબૂચ છે. અને સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે ઈંડા અવસ્થાથી માંડી અને પુખ્ત અવસ્થામાં દરેકે દરેક અવસ્થામાં કામ કરતી દવા છે.
આ ઉપરાંત અત્યારે જોવા જઈએ તો ગુલાબી ઈયળના ઈંડા અથવા તો ગુલાબી ઈયળનો પ્રશ્ન ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તો જો આ તરબૂચનો છંટકાવ કરેલો હોય તો એ ઈંડા અવસ્થામાં જ એને કંટ્રોલ કરશે, ઈંડામાંથી ઈયળ થવા દેશે નહીં. ટૂંકમાં જે અદામાની દવા છે તરબૂચ નામથી, એને જો વાપરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. અને સાહેબ આજે આપણે યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહી અને સરસ મજાની માહિતી આપી એ બદલ સંદીપભાઈ સાહેબનો આભાર માનું છું. ભવિષ્યમાં અમારે જરૂરિયાત પડે ત્યારે સાહેબ ફિલ્ડમાં અથવા તો જરૂર પડે ત્યારે હાજરી આપે એવી આશા સાથે હવે આપણે નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર અને શ્રાવણ મહિનાના બધાને જય ભોળાનાથ.